અયોધ્યામાં આવો મામ જલમિયા, અયોધ્યામાં આવો મારા રામ જલમિયા, શંકર સાથે આવો મારા રામ જલમિયા, શંકર સાથે આવો મારા રામ જલમિયા, અયોધ્યામાં આવો મારા રામ જલમિયા, અયોધ્યામાં આવો મારા રામ જલમિયા. શંકર કહે છે તમે સાંભળો ભવાની, શંકર કહે છે તમે સાંભળો ભવાની, એ સાંભળ્યા જેવી વાતો મારા રામ જલમિયા, સાંભળ્યા જેવી વાતો મારા રામ જલમિયા, અયોધ્યામાં આવો મારા રામ જલમિયા, અયોધ્યામાં આવો મારા રામ જલમિયા. બ્રહ્મા આવ્યા, વિષ્ણુ આવ્યા, આવ્યા સર્વે દેવો, બ્રહ્મા આવ્યા, વિષ્ણુ આવ્યા, આવ્યા સર્વે દેવો, નારદ સાથે આવો મારા રામ જલમિયા, નારદ સાથે આવો મારા રામ જલમિયા, અયોધ્યામાં આવો મારા રામ જલમિયા, અયોધ્યામાં આવો મારા રામ જલમિયા. બ્રહ્માણી આવ્યા, ઇન્દ્રાણી આવ્યા, આવ્યા લક્ષ્મી દેવી, બ્રહ્માણી આવ્યા, ઇન્દ્રાણી આવ્યા, આવ્યા લક્ષ્મી દેવી, ઉમા સાથે આવો મારા રામ જલમિયા, ઉમા સાથે આવો મારા રામ જલમિયા, અયોધ્યામાં આવો. શ્રવણ કોદાળી લીધી હાથ જાડેજા, શ્રવણ કોદાળી લીધી હાથ જો. શ્રવણ કોદાળી લીધી હાથ જો. એવા જાડે જોવાવે રે નથી મળ્યો વેકલો. એવો જાડે જોવાવે રે નથી મળ્યો વેકલો. અયોધ્યામાં આવો મામ જલમિયા, અયોધ્યામાં આવો મારા રામ જલમિયા. શંકર સાથે આવો મારા રામ જલમિયા. અયોધ્યામાં આવો મારા રામ જલમિયા. અયોધ્યામાં આવો મારા રામ જલમિયા. સોનાનું તે પારણું ને રેશમની દોરી, સોનાનું તે પારણું ને રેશમની દોરી. કૌશલ્યા ઝુલાવે મારા રામ જલમિયા. કૌશલ્યા ઝુલાવે મારા રામ જલમિયા. અયોધ્યામાં આવો મારા રામ જલમિયા. અયોધ્યામાં આવો મારા રામ જલમિયા. અરે ગોકુળ માયા દિવાળી, અરે ગોકુળ માયા દિવાળી. પ્રગટ થયા વનમાળી રે, પ્રગટ થયા વનમાળી વાંકાનેરમાં પ્રગટ થયા વનમાળી રે, પ્રગટ થયા વનમાળી વાંકાનેરમાં. હારે ઘેર ઘેરથી ગોપીઓ આવે, હારે ઘેર ઘેરથી ગોપીઓ આવે. માયા દિવાળી, હારે વાંકાનેર માયા દિવાળી. પ્રગટ થયા વનમાળી રે, વનમાળી ફળેશ્વરમાં પ્રગટ થયા વનમાળી રે, પ્રગટ થયા વનમાળી
સામે આવી, સામે સામે, બસ, હા, બસ. વાહ ભાઈ વાહ.
હારે નાચે ને કૂદે ગોવાળો, હારે નાચે ને કૂદે ગોવાળો, હારે એના હૈયે હરખ ઉજાળો, હારે એના હૈયે હરખ.
વાહ ભાઈ વાહ.
નિરખવાને નંદલાલો રે, નિરખવાને નંદલાલો ગોકુળમાં, નિરખવાને નંદલાલો રે,
વગાડો વગાડો.
હારે વાંકાનેર માયા દિવાળી, હારે વાંકાનેર માયા દિવાળી. પ્રગટ થયા વનમાળી રે, પ્રગટ થયા વનમાળી ફળેશ્વરમાં પ્રગટ થયા વનમાળી રે, પ્રગટ થયા વનમાળી. હારે માર્ગ રે વૈઠંડાવો, હારે અબીલ ગુલાલ ઉડાડે, હારે માર્ગ રે વૈઠંડાવે. ગોરસ રસ રે લાવે રે, ગોરસ રસ રે લાવે ગોકુળમાં ગોરસ
સામે બસ, સામે.
હારે વાંકાનેર માયા દિવાળી, પ્રગટ થયા વનમાળી રે, પ્રગટ થયા વનમાળી ફળેશ્વરમાં પ્રગટ થયા વનમાળી રે, પ્રગટ થયા વનમાળી ફળેશ્વરમાં પ્રગટ.
આહારે પારણી વિહારી, હારે ઝુલાવે જશોદા મારી, હારે ઝુલાવે વ્રજની નારી. ગોવિંદ એ હું તો ગઈ તી કાળંદરીને કાંઠળે રે, એ ત્યાં તો રોજી તો આવ્યો નંદ. એ વાલો કામણ કરીને ચુંદડી ચોરી ગયો રે, વાલો કામ. એ હું તો કેમ કરી જાય મારે ઘેર, નંદ લાલે સંતાડીમાં ચુંદડી રે. એ ચોલી ચણિયો પહેરીને કેમ સારે, એ લોક જોવે તો જાય મારી લાજ, નંદ લાલે સંતાડી મારી ચુંદડી રે. એ નાની નંદલને અતિ આવે ઝેર, નંદ લાલે સંતાડી મારી ચુંદડી રે. એ દાસ વલ્લભનો નાથ આપે ચુંદડી રે.
2 મિનિટ ઉભા રહ્યો, ઉભા રહ્યો, 2 મિનિટ.
એ જાઓ નંદલાલે સંતાડી મારી ચુંદડી રે, એના ચરણોની દાસી બની જા. એ નંદલાલે સંતાડી મારી ચુંદડી રે. એ મારી ચુંદડીનું લાખ ટકા મોલ, નંદલાલે સંતાડી મારી ચુંદડી રે. સેવન રાવણ વાસળી વાગી રહી રે, વાગી રહી રે, તો ઝબકીની ધારમાંથી જાગી ગઈ રે, જાગી ગઈ રે. એ મેં તો ખીલે વાછરુને છોડી મેલા. વાગી રહી રે. હે હું ના ગાઈ દોવા બેઠી. દૂધની છેડ કરીને મારી સાડી ભીની. ગાયે પાટું મારી ત્યારે મને ખબર પડી રે, ખબર પડી રે. કે આજે વનરાવના વાસળી વાગી રહી રે, વાગી રહી રે.
હા
આજ રોજ ગુરુ પૂનમના પાવન અવસર નિમિત્તે વાંકાનેર શ્રી ફળેશ્વર મહાદેવ મંદિર ખાતે મંદિરના મહંત શ્રી શ્રી રામકિશોરદાસ બાપુની આજે ગુરુપૂજન અર્ચના કરવામાં આવી.
હા, બરાબર. હા હા
અત્યારે મહિલા મંડળ દ્વારા ધૂન ચાલુ છે અને મહાપ્રસાદનું આયોજન કરવાનું છે.
હા, વાહ ભાઈ વાહ.
તેમાં વાંકાનેરના સર્વ ભાવિ ભક્તો, રાજકોટથી ભાવિ ભક્તો પધારેલા છે.
હા હા, બરાબર છે. કેટલા વર્ષથી આપણે આ ગુરુ પૂર્ણિમા ઉજવાય છે?
ગુરુ પૂનમમાં તો 15થી 20 વર્ષથી આપણે ગુરુ પૂનમનો ઉત્સવ છે.
હા હા, તમારા ફાધર પણ કેટલા વર્ષથી અહીંયા સેવા આપતા હતા? એ
પપ્પાએ ઘણા ટાઈમથી સેવા આપતા હતા.
તમે કેટલા વર્ષથી સેવા આપો છો?
પપ્પાના ગયા પછી હું 3 વર્ષથી.
હે, શું નામ તમારું?
વિશાલભાઈ પટેલ.
ભાઈ વિશાલભાઈ પટેલ પણ જો અત્યારે સેવા આપે છે અને એક સાદા કાર્યકર હોય એવી રીતે ગુરુજીની સેવા કરે છે મિત્રો.
કોઈને કહેતા નથી પણ અત્યારે
સામે આવી, સામે સામે.
વાહ ભાઈ વાહ. વાહ ભાઈ વાહ. તો ભાઈ, બે શબ્દ ફળેશ્વર મહાદેવ વિશે કયો જોઈએ.
બસ, ફળેશ્વર મહાદેવે ભાટી સાહેબ, છેલ્લા ઘણા વર્ષોથી આવીએ છીએ પ્રસાદ લેવા માટે.
હા. બરાબર છે.
ગુરુ પૂર્ણિમા હોય ત્યારે બાપુના દર્શનાર્થે અને સાથોસાથ પ્રસાદ લેવા પણ આવીએ છીએ.
હા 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 બરાબર છે.
વર્ષોથી આવીએ છીએ સાહેબ.
વાહ વાહ વાહ, બહુ સરસ, thank you. હા એમ.
મહાદેવ.
વાહ ભાઈ વાહ.
સાહેબ, પીતા જાઓ સાહેબ, પીવાની પ્રસાદ છે. સાહેબ, પીતા જાઓ, ચંદન ગ્લાસ ફરજિયાત છે.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ.
બધા પીજો સાહેબ, ધરાઈ પીજો સાહેબ, બધા ધરાઈ પીજો.
વાહ.
પ્રસાદ છે, આરોગ્ય માટે સારું છે, આયુષ્યમાન છે આયુર્વેદિક.
મજામાં?
હા.
ક્યાં? પ્રમોટર છે ભાઈ હવે. ના, પણ અમારે લઈ આવવો પડે ને ભાઈ. હવે ભાઈ નિલેશભાઈ પછી અમારે સવાલ જ નથી એમ તો અમારા પરિવારનો સભ્ય છે ભાઈ અમારે. હાલો મહાદેવ મહાદેવ મહાદેવ. અરે મહાદેવ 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 મહાદેવ. જય ગયો.
અમે આવી 15 વર્ષ.
હે, પ્રસાદ બધું બરાબર?
એકદમ, પ્રસાદમાં કાંઈ.
તમે કેટલા વર્ષથી આવો છો અહીંયા?
નાનો હતો ત્યારથી આવું છું.
હે, વાહ ભાઈ વાહ, અને સારું કહેવાય બધા. કેમ બધું એમ?
એકદમ.
હે.
પટેલ કાકાજી કરતા હતા, હવે અત્યારે વિશાલજી કરે છે, એનાથી સારું કરે છે બધું.
વાહ વાહ વાહ, વેરી ગુડ, વાહ વાહ.
સંસ્થા વ્યવસ્થિત ચલાવે છે.
ચલાવે છે ને, બસ બસ.
એકદમ.
વાહ વાહ વાહ.
Okay, thank you.
બરાબર છે.
ટ્રસ્ટી છે.
હોય જ ને. મિત્ર, આ બબ્બાઈ ઉગ્રજા છે, જેઓ રાજકોટના કોર્પોરેટર છે અને વર્ષોથી આ પોતે કોળી સમાજની અંદરમાં એક મોટું યોગદાન આપી રહ્યા છે. તેઓ સજોડે આજે ફળેશ્વર મહાદેવના દર્શને આવ્યા છે અને આજે ગુરુ પૂર્ણિમા છે એટલે પ્રસાદ પણ સાથે લીધો છે.